ધ્રાંગધ્રા ખાતે ચેતન હનુમાનજીનો 36મો વાર્ષિક ઉત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. ઝાલાવાડ પંથકની ધાર્મિક નગરી ધ્રાંગધ્રાના વાલિયા શેરી વિસ્તારમાં બિરાજમાન ચેતન હનુમાનજી દાદાનો 36મો વાર્ષિક ઉત્સવ ભવ્ય અને ભક્તિભાવસભર માહોલમાં ઉજવાયો. ઉત્સવ નિમિત્તે વહેલી સવારથી વૈદિક વિધિ મુજબ યજ્ઞ, હવન, પૌરાણિક મંત્રોચ્ચાર, આરતી તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ 1990માં ધ્રાંગધ્રા બજરંગ દળના પીઠ આગેવાન જીતુભાઈ ચૌહાણ અને વિસ્તારના યુવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા ચેતન હનુમાનજીની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સત્ય, નીતિ અને સદા વિચારોથી સદવિચારોથી યુક્ત જીવન જીવવાનો સંકલ્પ સાથે સ્થાપિત થયેલ આ દેવસ્થાનમાં છેલ્લા 36 વર્ષથી પરંપરાગત રીતે દર વર્ષે હવન પૂજા યોજાય છે અને સાંજના સમયે હવનની પૂર્ણાહુતિ સાથે શ્રીફળ હોમવામાં આવ્યું. બાદમાં શ્રદ્ધાભાવપૂર્વક હનુમાનજીની આરતી કરી મહાપ્રસાદી વિતરણ કરવામાં આવ્યું. ઉત્સવના દિવસે વહેલી સવારથી ધ્રાંગધ્રા શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી. વિસ્તારના રહેવાસીઓમાં ચેતન હનુમાનજી પ્રત્યે અડગ શ્રદ્ધા છે અને જીવનમાં કલ્યાણ, પ્રગતિ તથા સદમાર્ગની પ્રેરણા મળે તેવા આશીર્વાદની ભાવના સાથે ભક્તોએ દર્શન કર્યા. આ 36મા વાર્ષિક ઉત્સવમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ કિરીટસિંહ જાડેજા, એપીએમસી ડિરેક્ટર બળવંતસિંહ પઢિયાર, સુધરાઈ સભ્ય પ્રહલાદસિંહ પઢિયાર સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞ હવન વિધિમાં ભાગ લઈને ચેતન હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ઉત્સવની સફળતા માટે વિસ્તારના યુવાનો કિશોરસિંહ જાડેજા, ભરતભાઈ ગઢવી, કિશોરભાઈ પરમાર, રાકેશભાઈ સહિત સૌએ ખડે પગે રહી સુવ્યવસ્થિત અને સુંદર આયોજન માટે મહત્વપૂર્ણ જહેમત ઉઠાવી. રિપોર્ટર મહેશ સોની, News7India, ધ્રાંગધ્રા.